શ્રી રામ દોસ્તો, રેલી થઈ ગઈ છે ચાલુ અને આપણા વચ્ચે ઉપસ્થિત થયા છે કાનાભાઈ.
શ્રી
અને તમે જોઈ રહ્યા છો કે રેલીમાં લોકો કેટલા ઉત્સુક છે.
જય
તો તમે જોઈ જ રહ્યા છો કે ભગવાન રામ પ્રત્યેની લાગણી, હરખ કેટલો છલકાઈ રહ્યો છે.
તુલસીદાસ શંકર શીશ મુનિ મનરંજનમ મમ.
અને આપણી રેલી નગર દરવાજે પહોંચતા જ એક અલગ જ પ્રકારનો જશ્ન ચાલુ થઈ ગયો છે. અને આપણે પબ્લિકની વાત કરીએ તો પબ્લિક તો હજારોમાં જોવા મળી રહી છે અને લોકોના અંદરનો જશ્ન સમાતો નથી. આજે એકવાર ફેરથી મોરબીએ સાબિત કરી દીધું છે કે રેલી હોય તો મોરબી જેવી. તો અહીંયા આપણી રેલી પૂરી થાય છે. લાઈક અને કોમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને રેલી કેવી લાગી.
हिय हर्षीय।